અમદાવાદના રામોલમાં પાલતુ શ્વાને કરેલા બે બાળક પર હુમલાનો મામલો. સમગ્ર મામલે મ્યુનિસિપલ કોર્પોરેશન હવે સક્રિય થયું છે. બેદરકારી બદલ શ્વાન માલિક સામે ફરિયાદ નોંધાઈ છે. હુમલો કરનાર શ્વાનને એએમસીના ડોગ શેલ્ટરમાં લવાયો. માલિકને શ્વાન પરત નહીં કરાયા ત્યારે કે જર્મન શેફર્ડ ડોગનું રજીસ્ટ્રેશન કરાવેલું હતું. રજીસ્ટ્રેશન ઉપરાંત પણ શ્વાન માલિકની ઘણી જવાબદારી હોય છે અને તે નિભાવી ન હતી. જે બાળક પર હુમલો કર્યો તેના સીસીટીવી ફૂટેજ પણ આવ્યા હતા સામે. હવે AMC હરકતમાં આવ્યું છે.
રામોલ વિસ્તારના શરણમ એલિગન્સ ન્યૂ મણિનગર ખાતે એક પેટ ડોગ દ્વારા જે ત્યાંના રહીશ છે એમના બે બાળકો ઉપર આવો હુમલો કર્યાનો એક બનાવ ધ્યાનમાં આવેલ છે અને આ ડોગ જર્મન શેફર્ડ પ્રકારનો ડોગ છે અને જર્મન શેફર્ડ ડોગ્સનું રજિસ્ટ્રેશન તેના માલિક પલાની સ્વામી દ્વારા વીસ આઠ બે હજાર પચીસના રોજ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે કરાવવામાં આવેલ હતું. પેટ ડોગ રાખવામાં આવે તેની સાથે ને સાથે પેટ ઓનર્સ તરીકેની કેટલીક જવાબદારીઓ અદા કરવાની હોય છે કે જેમ કે અન્યને કોઈ નુકસાન ન થાય, ગમે ત્યારે એને છૂટું મૂકવામાં ન આવે અને અન્યની તથા ડોગની સલામતી રાખવામાં આવે, વેક્સિનેશન્સ ડોગ્સનું સમયસર કરાવવામાં આવે. આ કિસ્સાને ધ્યાનમાં રાખી અને જે બે બાળકોને આ પેટ આ ડોગ્સ દ્વારા અફેક્ટ કરવામાં આવેલું છે તેના અનુસંધાને રામોલ પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવેલી છે.